રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નવેમ્બર બે હજાર પચીસ માસિક રાશિફળ મકર રાશિ, કુંભ રાશિ તેમજ મીન રાશિ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું Mukund Joshi. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું Bhavi Darshan યુટ્યુબ ચેનલ પર. ગ્રહો અને નક્ષત્રોની ચાલ મુજબ નવેમ્બર બે હજાર પચીસનો મહિનો આપણા જીવનમાં કેવા સંકેતો લઈને આવી રહ્યો છે તે જાણવા માટે તૈયાર થઈ જાઓ. ચાલો જોઈએ આ આવનારો મહિનો મકર રાશિ, કુંભ રાશિ તેમજ મીન રાશિના જાતકો માટે કેવો રહેશે આ માસનું ભવિષ્યફળ. આ માસિક રાશિફળમાં અમે કારકિર્દી, આર્થિક સ્થિતિ, પ્રેમ સંબંધો, પારિવારિક જીવન અને સ્વાસ્થ્યના દરેક પાસાને વિગતવાર આવરી લઈશું. તો ચાલો જાણીએ. પહેલી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. સંયમ, સાતત્ય અને સફળતાનો મહિનો. મકર રાશિના જાતકો માટે નવેમ્બર મહિનો તેમના અથાગ પ્રયત્નોને અને ધીરજને પુરસ્કાર આપનારો સાબિત થશે. ગ્રહોની સ્થિતિ તમારી ઉર્જાને યોગ્ય દિશામાં વાળશે, જેનાથી તમે લક્ષ્યો તરફ મક્કમતાથી આગળ વધી શકશો. કાર્યક્ષેત્ર અને વ્યવસાયની વાત કરીએ તો નોકરિયાત વર્ગ માટે આ મહિને તમને કાર્યક્ષેત્રમાં નવી જવાબદારીઓ મળી શકે છે, જે તમારી ક્ષમતા અને નેતૃત્વ શક્તિમાં વધારો કરશે. તમારા પ્રયાસોનું ફળ ધીમે ધીમે મળશે, તેથી સંયમ જાળવવો. કાર્યની ગુણવત્તા પર ધ્યાન કેન્દ્રિત કરવાથી ઉચ્ચ અધિકારીઓનો પૂર્ણ સહકાર મળશે. જોકે અણધાર્યા વિલંબને લીધે થોડી માનસિક ચિંતા અનુભવાશે, પરંતુ તમારી વ્યવહારિકતાથી તમે તેમાંથી માર્ગ જરૂર કાઢી શકશો. વેપાર ધંધો, ભાગીદારીના વ્યવસાયમાં કામ કરતા લોકો માટે સારો ફાયદો થવાની સંભાવના રહેલી છે. નવા ગ્રાહકો કે લાંબા ગાળાના કરારો માટે આ સમય શુભ રહેલો છે. તમારી પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો ગ્રહ સ્થિતિ નાણાકીય રીતે મહિનો સંતુલિત રહેશે તેવું સૂચવે છે. આવક અને ખર્ચ બંનેનું યોગ્ય સંચાલન જરૂરી છે. કોઈપણ રોકાણ સંબંધિત મહત્વનો નિર્ણય લેતા પહેલાં, ખાસ કરીને મોટા રોકાણમાં, પરિવારના અનુભવી સભ્યોની સલાહ લેવી અથવા કોઈ નિષ્ણાતનો અભિપ્રાય લેવો તમારા માટે શ્રેષ્ઠ રહેશે.
બિનજરૂરી ખર્ચ ટાળવા પર ધ્યાન આપવું. જૂના દેવા કે લોનમાંથી રાહત મળી શકે છે. પ્રેમ સંબંધ અને વિવાહિત જીવનની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં મધુરતા અને સ્થિરતા આવશે. તમારા જીવનસાથી પ્રત્યેની તમારી નિષ્ઠા સંબંધોને વધુ મજબૂત બનાવશે. લગ્નિત દંપતીઓ વચ્ચે અગાઉની ગેરસમજણો દૂર થશે અને મનમેળ વધશે. સાથે મળીને સમય પસાર કરવાથી સકારાત્મક વાતાવરણ સર્જાશે. નવા સંબંધોમાં જોડાતા પહેલાં ઉતાવળ ન કરવી અને સામેની વ્યક્તિને પૂરતો સમય આપવો હિતાવહ છે. પરિવાર અને સ્વાસ્થ્યની વાત કરીએ તો પારિવારિક મામલાઓમાં કોઈ વડીલ સભ્યની સલાહ અત્યંત મહત્વપૂર્ણ સાબિત થશે, ખાસ કરીને જો કોઈ મિલકત કે લાંબા ગાળાના આયોજનનો મામલો હોય. આરોગ્યની વાત કરીએ તો ખાસ કરીને પેટ સંબંધિત સમસ્યાઓ અને સાંધાના દુખાવાથી બચવું. આ મહિનામાં નિયમિત વ્યાયામ, યોગ, ચાલવું અને સંતુલિત આહાર જાળવી રાખવો ખૂબ જ ઉપયોગી થશે. ઉપાય જોઈએ તો શનિવારે પીપળાના વૃક્ષની પૂજા કરવી અને સાંજે દીવો પ્રગટાવવો. સાથે જ ઓમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ જરૂરથી કરવો તમારા માટે શુભ ફળદાયી રહેશે. લક્કી દિવસ જોઈએ તો બાર તારીખ, અઢાર તારીખ અને પચીસ તારીખ નવેમ્બર માસની. લકી કલર જોઈએ તો રાખોડી અને ગાઢ નીલો. બીજી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. નવો આત્મવિશ્વાસ, સર્જનાત્મકતા અને વિચારોનો સમય. કુંભ રાશિના જાતકો માટે નવેમ્બર મહિનો આત્મવિશ્વાસ અને નવીન વિચારોથી ભરપૂર રહેશે. તમારી સર્જનાત્મકતા અને તર્કશક્તિ તમને દરેક ક્ષેત્રે સફળતા તરફ દોરી જશે. આત્મનિરીક્ષણ અને નવી યોજનાઓ માટે આ ઉત્તમ સમય રહેલો છે. કાર્યક્ષેત્ર અને વ્યવસાયની વાત કરીએ તો કારકિર્દી તમારા વિચારો અને યોજનાઓને અમલમાં મૂકવા માટે આ મહિનો શ્રેષ્ઠ રહેલો છે. તમને નવી તક મળી શકે છે, જેનાથી તમારી કારકિર્દી અને દિશા મળશે. વ્યવસાય વેપારમાં નવો પ્રોજેક્ટ શરૂ થવાની સંભાવના છે અથવા કોઈ મોટા સોદાને અંતિમ સ્વરૂપ આપી શકાય છે.
સહકારની વાત કરીએ તો મિત્રો, સહકર્મીઓ કે ભાગીદારો સાથે મળીને કામ કરવાથી ધાર્યા કરતાં પણ વધુ સારા પરિણામો પ્રાપ્ત થશે. સમૂહ કાર્ય તમારા માટે ચાવી રૂપ સાબિત થશે. આર્થિક સ્થિતિ તેમજ આર્થિક સ્થિતિમાં સુધારો થશે. રોકાણ માટે સમય અનુકૂળ છે. ખાસ કરીને લાંબા ગાળાના રોકાણ પર વિચાર કરવો. લાંબા સમયથી અટકેલા પૈસા પાછા મળવાની પ્રબળ સંભાવના પણ રહેલી છે, જેનાથી આર્થિક બોજ હળવો થશે. જોકે આનંદ, પ્રમોદ અને મિત્રો પાછળ થતા ફાજલ ખર્ચ પર કાબૂ રાખવો અત્યંત જરૂરી છે, નહીં તો બજેટ ખોરવાઈ શકે છે. પ્રેમ સંબંધ અને વિવાહિત જીવનની વાત કરીએ તો પ્રેમીઓ વચ્ચેની સમજણ વધશે અને તમારા સંબંધોમાં નિકટતા જરૂરથી આવશે. ભાવનાત્મક જોડાણ મજબૂત બનશે. જેઓ લગ્ન કરવા ઈચ્છુક છે તેમના માટે સંબંધોની વાતો આગળ વધવાની અથવા લગ્નની તારીખો નક્કી થવાની પણ સંભાવના રહેલી છે. વિવાહિત દંપતીઓ માટે આ મહિનો આનંદમય અને રોમાંચક રહેશે. જીવનસાથી સાથે કોઈ ટૂંકી યાત્રાનું આયોજન પણ થઈ શકે છે. પરિવાર અને સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારા પરિવારના કોઈ મોટા વ્યક્તિની સલાહ કે માર્ગદર્શન તમારા જીવનમાં કોઈ મોટો અને સકારાત્મક ફેરફાર જરૂરથી લાવશે. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ જળવાઈ રહેશે. સામાન્ય રીતે સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ આંખ સંબંધિત નાની સમસ્યાઓ કે માથાના દુખાવાથી થોડું સતાવવાનું સંભવ રહેલું છે. પૂરતી ઊંઘ અને ધ્યાન, મેડિટેશન તમને મદદરૂપ થશે. ઉપાય: ગુરુવારે ભગવાન શ્રી વિષ્ણુને પીળા ફૂલો અર્પણ કરો અને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો શ્રેષ્ઠ રહેશે. ગરીબોને પીળી વસ્તુઓનું દાન કરવું પણ શુભ રહેશે. લકી દિવસ જોઈએ તો આઠ તારીખ, સત્તર તારીખ અને છવ્વીસ તારીખ નવેમ્બર માસની. લકી કલર જોઈએ તો આસમાની અને સફેદ. ત્રીજી રાશિ છે મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ.
મનોબળ, ઉત્સાહ અને પ્રમોશનનો મહિનો. મીન રાશિના જાતકો માટે નવેમ્બર મહિનો ખૂબ જ ઉત્સાહપૂર્ણ અને શુભ સંકેતો આપનારો છે. તમારું મનોબળ, દ્રઢ સંકલ્પ અને આત્મવિશ્વાસ તમારું સૌથી મોટું બળ સાબિત થશે, જેનાથી તમે મુશ્કેલ કાર્યો પણ સરળતાથી પાર પાડી શકશો. કાર્યક્ષેત્ર અને વ્યવસાયની વાત કરીએ તો નોકરિયાત વર્ગ માટે નોકરીમાં લાંબા સમયથી રાહ જોવાતી નવી તકો જરૂરથી આવશે. તમને પ્રમોશન કે બોનસ મળવાની પ્રબળ શક્યતા પણ રહેલી છે. તમારી મહેનતને કારણે તમે કામમાં વિશેષ સિદ્ધિ મેળવશો અને તમારી નવી ઓળખ ઊભી થશે. વેપાર કરતા જાતકોને વિદેશી સંપર્કો અથવા લાંબા અંતરની યાત્રાઓ દ્વારા નોંધપાત્ર ફાયદો મળી શકે છે. વેપાર વિસ્તારવા માટે આ ઉત્તમ સમય રહેલો છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આવકમાં સ્પષ્ટ વૃદ્ધિ જોવા મળશે, જેથી આર્થિક પક્ષ મજબૂત બનશે. જોકે એક તરફ આવક વધશે તો બીજી તરફ ખર્ચ પણ વધશે. ખાસ કરીને ઘરની સજાવટ તેમજ સમારકામ અથવા નવા વાહનની ખરીદી સંબંધિત મોટા ખર્ચાઓ શક્ય છે. બજેટનું સંતુલન જાળવવું અને ભાવનાત્મક થઈને ખર્ચ ટાળવો જરૂરી છે. પ્રેમ સંબંધ અને વિવાહિત જીવનની વાત કરીએ તો તમારું પ્રેમ જીવન ખુશી અને સંતોષથી છવાશે. તમને તમારા મનપસંદ વ્યક્તિ સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવવાની અને ભાવનાત્મક રીતે નજીક આવવાની તક જરૂરથી મળશે. નવા સંબંધોમાં પણ પ્રગતિ શક્ય રહેલી છે અને તે સંબંધો ભવિષ્યમાં મજબૂત બની શકે છે. વિવાહિત જીવનમાં પરસ્પર સહયોગ અને વિશ્વાસ જળવાશે. પરિવાર અને સ્વાસ્થ્યની વાત કરીએ તો તમે તમારા પરિવાર સાથે આનંદપૂર્ણ ક્ષણો પસાર કરશો. પારિવારિક મેળાવડા અથવા ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લેવાનું થઈ શકે છે, જેનાથી મન પ્રસન્ન રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો લાંબા સમયથી ચાલી રહેલી કોઈ નાની મોટી તકલીફોમાં રાહત જરૂરથી મળશે. તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે. તણાવ મુક્ત રહેવા માટે આ મહિનામાં આધ્યાત્મિકતા તરફ ઝુકાવ વધશે.
આ માસનો ઉપાય જોઈએ તો ગુરુવારે પીળા કપડાં ધારણ કરવા અને ગાયને નિયમિતપણે ચણા, ઘઉં કે ચણા ખવડાવો. ભગવાન શ્રી વિષ્ણુના મંદિરમાં ચણાની દાળનું દાન કરવું પણ ઉત્તમ રહેશે. લકી દિવસ જોઈએ તો નવ તારીખ, એકવીસ તારીખ અને ત્રીસ તારીખ નવેમ્બર માસની. લકી કલર જોઈએ તો પીળો અને જાંબલી. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. સમાપ્તિ સંદેશ. આમ મુકેન જોશ હું Mukund Joshi જણાવ્યા મુજબ મકર, કુંભ અને મીન રાશિના જાતકો માટે નવેમ્બર બે હજાર પચીસનો મહિનો નવી શક્યતાઓ, પ્રગતિ અને મજબૂત આત્મવિશ્વાસથી ભરેલો રહેશે. યાદ રાખો, જ્યોતિષ માત્ર માર્ગદર્શન આપે છે. જીવનમાં સંતુલન જાળવો, સકારાત્મક વિચારો રાખો અને તમારા કર્મો પર વિશ્વાસ રાખો. સફળતા ચોક્કસ તમારી થશે. શુભમ ભવતુ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, Bhavi Darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.